ખેરગામના બાવડી ફળિયામાં આજે પાંચ વર્ષથી પાણીની ટાંકીની શોભાના ગાંઠિયા બરાબર છે. આજે પાંચ વર્ષથી પાણીની મોટર પણ આવી નથી. ખેરગામ પંચાયતમાં અરજી આપવા છતાં હજુ કોઈ પણ કામગીરી કરવામાં આવી નથી. ગામના લોકોમાં ભારે વિરોધ જોવા મળ્યો હતો. ખેરગામ તાલુકામાં બાવડી ફળિયામાં મસ્ત મોટી ઊંચી પાણીની ટાંકી બનાવવામાં આવી છે, પરંતુ સ્થાનિકોને પાણીની નારાજગી જોવા મળી રહી છે. સ્થાનિકો પાણીની સમસ્યાનો સામનો કરી રહ્યા છે. શુદ્ધ પાણીની સમસ્યાના કારણે સ્થાનિકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ત્યારે ગામના સરપંચ અને સભ્યોની કામગીરીના લીધે ગામના લોકો નારાજગી વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે આવનાર સમયમાં સ્થાનિકો પાણીના પ્રશ્નોનું નિરાકરણ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
ચાર વર્ષ થાય, ચાર આ પાંચમું વર્ષ. અહીંથી મોટર કાઢ લઈ ગયેલા બગડેલી તો સમારવા માટે, હજુ લાવ્યા નથી.
અમે
પંચાયતમાં અરજી પણ અમે લખાવી તો એ હજુ કંઈ નિકાલ આવ્યો નહીં,
અરજી લખાવી તો અમને એમ કહેતા છે કે અમને મોટર આવી જાય છે એટલે લખી આપીશું, પણ આજ સુધી હજુ આવી નથી.
હજુ આવ્યું નથી.